આરોગ્ય કમિશનર કોલેરાગ્રસ્ત માંડવીની મુલાકાત લીધી હતી. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે ઓચિંતા કોલેરાના રોગ પર નિયંત્રણ લાવવા માંડવી દોડી આવ્યા હતા. માંડવીના સરકારી આરોગ્ય વિભાગને ખખડાવી નાખ્યા. કોલેરાગ્રસ્ત માંડવીની મુલાકાત લીધી હતી. માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. તંત્ર હરકતમાં આવ્યું છે. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે માંડવી મામલતદાર કચેરી ખાતે આરોગ્યની ટીમ, માંડવી નગરપાલિકા, માંડવી મામલતદાર, પ્રાંત અધિકારી સહિતને આરોગ્ય બાબતે સૂચનો કર્યા હતા અને કોલેરાગ્રસ્ત દર્દીઓની માંડવી સરકારી હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી.
માંડવી શહેરના જે જૂના વિસ્તાર હોય અથવા અમુક વિસ્તારમાં જ્યાં પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોય અથવા તો માનો કે ખુલ્લા ખાદ્ય પદાર્થો વેચાતા હોય અથવા બીજી કોઈ જગ્યાએ માનો કે હાઇજીન મેન્ટેન ના થતું હોય, એના કારણે જે ઝાડા ઉલટીના કેસો મળેલા અને એમાં એક કેસ આપણને ઈ કોલાઈની પ્રેઝન્સ પણ મળી છે, એટલે કોલેરાનો કેસ પણ મળ્યો છે. એટલે જે એના નિયમો છે એ જે એપિડેમિક ડિક્લેર કરવાના, એ મુજબ આપણે કોલેરા માટેનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. નગરપાલિકાની ટીમ અને આરોગ્ય વિભાગની ટીમો અત્યારે જે તમામ જે સંબંધિત વિસ્તારો છે જ્યાં આવા કેસો ઝાડા ઉલટીના જોવા મળ્યા છે, એ તમામ કેસોમાં મુલાકાત લઈ ઘરે ઘરે ક્લોરિનેશન માટે ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરવું, લોકોને જે આરોગ્ય માટેની જાળવણી છે એનાથી સતર્ક કરવા, નગરપાલિકા પણ લાઈનો લીકેજ જે હોય એ શોધી અને રિપેર કરવા અને આરોગ્ય વિભાગ દ્વારા જે જુદા જુદા પ્રકારની સર્વિસ આપી એ કામ કરી રહ્યા છે. જે દાખલ કરવામાં આવેલા પેશન્ટ હતા એમાંથી 11 જેટલા પેશન્ટ હવે હોસ્પિટલમાં છે અને એમની તબિયત બરાબર છે. કુલ 78 જેટલા લોકો આપણને મળ્યા હતા જેમને ઝાડા ઉલટીની બાબત 20 તારીખથી લઈને અત્યાર સુધીમાં જોવા મળી છે અને બંને બધી ટીમો અને સૂચનાઓ પણ આપી છે અને જિલ્લાના જે એપિડેમોલોજી ઓફિસર હોય એ અને મેડિકલ ટીમો એ કામે લાગેલી છે. રેવન્યુ, નગરપાલિકા અને આરોગ્ય તંત્ર ત્રણે સંયુક્ત રીતે કામ કરી રહ્યું છે.
ખાસ કરીને સર, લોકોને શું અપીલ કરવા માંગશો?
લોકો ખાસ કરીને જો લીકેજ કે એવું હોય તો નગરપાલિકાને જાણ કરે, સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલનમાં રહી. એ ઉપરાંત ખુલ્લા ખાદ્ય પદાર્થો ના ખાય, ખાસ કરીને વાસી પદાર્થો હોય, ખુલ્લામાં વેચાતા પદાર્થો હોય, તો હવે ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે એ ધ્યાન રાખે. ક્લોરિનેશનવાળું પાણી જ પીએ. ટૂંકમાં ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે વધારે ક્લોરિનેશન કરવામાં આવે તો લોકો એ પાણી પીવાનું અવોઇડ કરે છે અને પછી એ ગમે તે બીજી જગ્યાએથી પાણી પીતા હોય તો એ પણ આરોગ્ય માટે જોખમી વસ્તુ છે. એ જ રીતે જે ખુલ્લા વિસ્તારમાં કચરો ના ફેંકે, પાણી ભરાઈ રહેતું હોય તો નિકાલ કરે. નગરપાલિકા સાથે સ્થાનિક લોકો પણ જો સહયોગ કરશે તો ચોક્કસપણે આપણા સંયુક્ત પ્રયાસોથી જ આપણે આવા કોઈપણ ઘટના જે પાણીથી થતા જે પાણીજન્ય રોગો.